સમાચારો સાથે આગળ વધીએ. પંચમહાલમાં કોઝવે પાણીમાં ગરકાવ થયો. પાનમ નદી પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાતા રસ્તો અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ બંધ થઈ ગયા છે. મોર ઉંડારાથી લુણાવાડા તરફ જતો રસ્તો બંધ કરાયો છે. વીસ જેટલા વીસ કરતા વધુ ગામોને જોડતો આ રસ્તો બંધ થઈ ગયો છે. તુષાર દરજી વધુ વિગતો જણાવી રહ્યા છે. તુષાર, જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદને કારણે કેટલી પરેશાની?
જી કિન્નરી, આપને જણાવી દઉં કે પંચમહાલ જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે શહેરા તાલુકાના મોરઉડારાથી રમજીની નાળ થઈ અને લુણાવાડા તરફ વીસ ગામને જોડતો જે રસ્તો છે પાનમ નદી ઉપર કોઝવે, તે કોઝવે પર પાનમ નદીમાં ભારે વરસાદના કારણે પાણી નવા આવવાના કારણે કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તેના કારણે વાહન વ્યવહાર સહિત સંપૂર્ણ અવર જવર લોકોની બંધ થઈ છે અને હાલ નદીમાં જે રીતે પાણીની સતત આવક થઈ રહી છે, જેને લઈને કોઝવે પર વધુ પાણી ફરી વળ્યા છે.
જી, ધન્યવાદ તુષાર આ માહિતી માટે.